વિશ્વ કેન્સર દિવસ ઉજવણી, PSM હોસ્પિટલ, કલોલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews, હું છું યશ ગુપ્તા અને આજના મુખ્ય સમાચારમાંથી એક મહત્વપૂર્ણ સમાચાર: વિશ્વ કેન્સર દિવસની અનોખી ઉજવણી. ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ PSM હોસ્પિટલ, કલોલ અને સ્વામિનારાયણ મેડિકલ કોલેજના કોમ્યુનિટી મેડિસન વિભાગ દ્વારા જાસપુર ગામની માધ્યમિક પ્રાથમિક ખાતે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં એમબીબીએસમાં અભ્યાસ કરતા વેદાંતા બહેનો અને PSM હોસ્પિટલના સીઈઓ અને કોમ્યુનિટી મેડિસન વિભાગના વડા ડૉક્ટર વિજય પંડ્યા સાહેબે કેન્સર વિશે અગત્યની માહિતી આપી. હવે ખાસ માહિતી! HPV વેક્સિન, જે ખાસ કરીને સર્વાઇકલ કેન્સરથી બચવા માટે મહત્વપૂર્ણ છે, છવ્વીસ દીકરીઓને વિનામૂલ્યે આપવામાં આવી. આ વિશેષ વેક્સિન કેમ્પ જીવિકા હેલ્થ કેર, પૂનાના સીઈઓ જિગ્નેશભાઈ પટેલના સહયોગથી સફળ બન્યો. સાથે જ આ સહયોગ આયોજન પ્રકાશભાઈ નાયકના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જાસપુર સબ સેન્ટરના ડૉક્ટર કુણાલભાઈ પાટણવાડિયા, ડૉક્ટર ઈશા પાઠક તેમજ આશા બહેનો મોહનભાઈ, ફાલ્ગુનીબેન, કેનાબેન પટેલનો અમૂલ્ય સહયોગ રહ્યો. કેન્સર એક ગંભીર બીમારી છે, પણ જાગૃતિ, યોગ્ય સારવાર અને રસીકરણ દ્વારા આપણે તેનો સામનો કરી શકીએ છીએ. આવા કાર્યક્રમો સમાજમાં સકારાત્મક અસર લાવે છે. વધુ અપડેટ માટે જોતા રહો prakopnews. ધન્યવાદ.
રોલ.
નમસ્કાર. આજ રોજ વિશ્વ કેન્સર દિવસના ભાગરૂપે જીવિકા હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અને તેમના સીઈઓ જિગ્નેશ પટેલની સહાયથી ગ્યાસપુર અર્બન હેલ્થ સેન્ટર ખાતે સર્વાઇકલ કેન્સર માટે નિઃશુલ્ક વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસ જેટલી દીકરીઓને તેનો લાભ આપવામાં આવ્યો હતો. સેકન્ડ ડોઝ માટે તમામ દીકરીઓને આજે એનો બેનિફિટ આપવા માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું.
નમસ્કાર, હું doctor Krunal M Patanwada, community health officer, Ayushman Arogya Mandir, અ, જાસપુર, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. આજે અમારા માટે ખૂબ જ રૂડો અવસર છે. અમે લોકોએ હ્યુમન પેપિલોમા વાયરસ સામે જે પ્રતિરોધક રસી છે એનો પહેલો ડોઝ લગભગ છ મહિના પહેલાં અમે લોકોએ આપ્યો હતો. આજે એ તમામ દીકરીઓને અમે આજે વિશ્વ કેન્સર દિવસના નિમિત્તે અમે એ લોકોને આજે બીજો ડોઝ આપી રહ્યા છીએ. તો હું મારા ગામના તમામ સભ્યોને અ, વિનંતી કરું કે પાંચ વર્ષથી ચૌદ વર્ષની તમામ જે દીકરીઓ છે એ લોકોને આ રસીનો લાભ અવશ્ય અપાવે અને ભવિષ્યમાં ગર્ભાશયના મુખનું કેન્સર એટલે કે સર્વાઇકલ કેન્સરના અ, થી પ્રતિરક્ષણ અવશ્ય મેળવે. ધન્યવાદ, thank you.
રોલ.
નમસ્કાર, મારું નામ વેદાંતા ગોહેલ છે. હું પીએસએમ હોસ્પિટલમાંથી અમારી આખી ટીમ સાથે અહીંયા આગળ અ, આપણા બહેનો અને જે એમને મહાભયજનક એવી સર્વાઇકલ કેન્સરની વેક્સિનનો બીજો ડોઝ માટે અમે લોકો અહીંયા આવેલા છીએ. અને આજે કેન્સર દિવસ છે, તો એની પણ આજે અવેરનેસ અમે લોકોએ સ્વા- અ, શાળાના વિદ્યાર્થીઓને આપી. અમે સમજાવ્યું કે કેવી રીતે આનું પ્રિવેન્શન કરી શકીએ છીએ કે આપણને મોટા લાંબા ગાળે આ કેન્સરથી પ્રિવેન્ટ થઈ શકે.
ઓકે.
નમસ્કાર, ગુડ મોર્નિંગ બધાને. હું વાલી તરીકે અહીંયા આવ્યો છું અને મારી દીકરી માટે સેકન્ડ ડોઝ માટે આવેલો છું. અ, આ આ સરકાર તરફથી, સ્થાનિક સંસ્થા તરફથી, જીવિકા ફાઉન્ડેશન તરફથી બહુ ખૂબ સારો પ્રયાસ છે કે હું ઈચ્છું છું કે દેશના દરેક બાળકો આ ગર્ભાશયની રસી અપાવે, કે જેથી પેલું કહેવાય ને કે prevention is better than cure, એ ઉદ્દેશ આપણે પૂરો કરીશું.
પહેલો ડોઝ ક્યાં, કેટલા સમય પહેલાં લીધો હતો અને તમને કેવું લાગ્યું હતું?
અ, ગયા વર્ષ લીધું હતું અને ખૂબ સારું રહ્યું છે અને જે નેવું ટકા બચવાના ચાન્સીસ છે એનાથી વધી જાય છે. તો હું સર્વે સર્વેને કહું છું કે આ સેકન્ડ ડોઝ પૂરા કરો,
તો બીજા લોકોને શું સંદેશ આપવા માંગો છો આ રસી વિશે?
કે દરેકે આ રસીઓ અપાવવી જ જોઈએ કે જેથી આપણે હેલ્થ સારી રહે, દરેક બાળકોને, આપણા બાળકોને.